નમસ્તે મિત્રો, તર્ક અને તથ્યમાં તમારું સ્વાગત છે. આજથી 2400 વર્ષ પહેલા પાટલીપુત્રમાં ચણક નામના એક આચાર્ય થઈ ગયા, ઋષિ થઈ ગયા. એમના પુત્રનું નામ હતું વિષ્ણુગુપ્ત. અને આ વિષ્ણુગુપ્ત કારણ કે ચણકના પુત્ર હતા તો ચાણક્ય નામથી જગતમાં પ્રસિદ્ધ થયા. ભારતના યુગ પુરુષોની યાદી બનાવવામાં આવે તો ચાણક્યનું નામ અવશ્ય તેમાં સુવર્ણ અક્ષરથી લખાય. ચાણક્યમાં એ પ્રતિભા હતી કે તેઓ રાષ્ટ્રના સમ્રાટ બને, પરંતુ તેઓએ ગુરુ બનવાનું સ્વીકાર્યું, કારણ કે તેઓ તેમના જેવા એક નહીં અનેક ચાણક્ય આ રાષ્ટ્રમાં ઉત્પન્ન કરવા માંગતા હતા. એટલે તેઓએ અર્થશાસ્ત્ર નામના મહાન ગ્રંથની રચના કરી. તો મિત્રો, તર્ક અને તથ્યમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને નમ્ર વિનંતી છે કે અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરો. આજે આપણે ચાણક્ય વિષ્ણુગુપ્તની એક પ્રેરણાદાયક વાત કરીશું. ચાણક્યનું બાળપણ ખૂબ જ સંઘર્ષમય રહ્યું. બાલ્યકાળમાં જ તેમના પિતાશ્રી તેમને છોડીને સ્વર્ગમાં ચાલ્યા ગયા, એટલે કે તેઓએ પોતાનો દેહ છોડી દીધો. ચાણક્યની માતાએ ખૂબ જ કષ્ટ વેઠીને ચાણક્યને ભણાવ્યા. તેમની માતા ખૂબ જ પ્રેમાળ હતી, દયાળુ હતી. ઘર આંગણે કોઈ પણ આવે, ભલે ઘરમાં ખાવાનું ના હોય, પોતાનું ખાવાનું છોડીને તે અતિથિને જમાડે. તો એક દિવસની વાત છે, એક સાધુ ફરતા ફરતા ચાણક્યના ઘરે આવ્યા. ચાણક્યની માતાએ પ્રેમથી સાધુને આવકાર આપ્યો.
તે સાધુ ઘરમાં આવ્યા. તેમની માતાએ તેમની આગતા સ્વાગતા કરી. ઘરમાં ખાવાનું ઓછું હતું, તેમ છતાં માત્ર પોતાના પુત્ર માટે ખાવાનું રાખી અને બીજું બધું ખાવાનું તે સાધુને આપી દીધું. સાધુ તે ખાવાનું ખાઈને ખૂબ જ તૃપ્ત થયા, પ્રસન્ન થયા. એટલામાં ચાણક્ય બહાર કંઈક રમતા હશે, તો ત્યાંથી ઘરે પરત આવ્યા. સાધુને જોઈને ચાણક્ય વિષ્ણુગુપ્તે સાધુને પ્રણામ કર્યા, તેઓના ચરણ સ્પર્શ કર્યા અને સાધુએ ચાણક્યના મસ્તક પર પોતાનો હાથ ફેરવ્યો. હવે એ સાધુ સિદ્ધ મહાત્મા હશે, તો તે સિદ્ધ સાધુએ ચાણક્યના દાંતોને જોઈને ચાણક્યની માતાને કહ્યું કે દેવી, તમારો પુત્ર અસામાન્ય છે, તેના જીવનમાં સામાન્ય રહેવું લખાયેલું નથી, એના જીવનમાં રાષ્ટ્રનો સમ્રાટ બનવું લખાયેલું છે. તે જીવનમાં એટલો બધો આગળ વધશે કે હજારો વર્ષો સુધી લોકો તેને યાદ કરશે. હવે સ્વાભાવિક છે કે આવી વાત સાંભળીને કઈ માતાને પોતાના પુત્ર પર ગર્વ ના થાય, કઈ માતાની છાતી ખુશીથી ગદગદ ના થાય. પરંતુ ચાણક્યની માતા ઉદાસ થઈ ગઈ, તેમની આંખોમાં આંસુ આવી ગયા. ચાણક્યએ પોતાની માતાની આંખોમાં આંસુ જોયા. માતાના આંખોના આંસુ ચાણક્યની આંખોમાં પણ આવી ગયા અને ચાણક્યએ તેમની માતાને પૂછ્યું કે માતા, તમે કેમ રડો છો, કેમ ઉદાસ થાવ છો, મારાથી એવી તો શું ભૂલ થઈ ગઈ? તો માતાએ કીધું, બેટા, તારાથી કશી ભૂલ નથી થઈ, પરંતુ તું તો સમ્રાટ બનવાનો છે, એનો મતલબ તું તો મને છોડીને જતો રહીશ, મારી જોડે નહીં રહું, કારણ કે સમ્રાટો તો યુદ્ધો કરતા ફરતા હોય છે, દેશ વિદેશ ફરતા હોય છે, તું તારી આ ગરીબ માતાને તો ભૂલી જઈશ. તો ચાણક્યએ માતાને કંઈ ના કહ્યું, ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયા અને થોડી વાર રહી અને એક મોટો પથ્થર લઈને ઘરમાં આવ્યા અને જે દાંતને જોઈને સાધુએ કીધું કે ચાણક્ય ભવિષ્યમાં એક સમ્રાટ બનશે, પથ્થર વડે ચાણક્યએ તે દાંતને જ તોડી નાખ્યો અને પોતાની માતાને અર્પણ કરી દીધો અને માતાને કહ્યું, માતા, આ દાંત તો શું, તને હું આખું રાષ્ટ્ર અર્પણ કરવા તૈયાર છું. મારા માટે મારી માતા કરતાં વિશેષ કાંઈ નથી. હું પ્રતિજ્ઞા લઉં છું કે હું રાષ્ટ્રનો સમ્રાટ ક્યારેય નહીં થઉં. તો આવા હતા ચાણક્ય, જે પોતે સમ્રાટ ના થયા, પરંતુ ચંદ્રગુપ્તને સમ્રાટ બનાવી દીધો અને અનેક ગ્રંથોની રચના કરી અને સમાજને એક દિશા આપી, અંધારામાં અજવાળું આપ્યું. મિત્રો, ચાણક્યની જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. બીજા કોઈ વિડીયોમાં ચાણક્યની આવી પ્રેરણાદાયક વાત તમને જરૂરથી કરીશું. તો નિવેદન છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. ધન્યવાદ.